તો મિત્રો, આપણે જેસલમેરમાં બોર ખાવા ઉતર્યા હતા બોયડીએ. જો બધી બોયડીઓ હી, પણ ઓલરેડી બોર ઉલી ગયો હી. જો આ ભાઈ બોર ખાવા આવ્યા હતા, પણ શું કરે, બોર મળ્યા નહીં, કેમ કે બોયડીઓ બધી ઉલી જઈ. તો આપણે રિટર્ન પાછા ગાડીએ જઈએ અને ગાડી જઈ અને સીધા પોખરણમાં હજી એક કિલ્લો જોવાનો બાકી છે, તો આપણે ત્યાં કિલ્લો જોવા જઈએ છીએ. તો પોખરણથી જેસલમેરનો હાઈવે તમે જોઈ શકો છો. એક બોર નહીં હું આવ્યું, એક બોયડીએ
સીઝન જતી રહી.
સીઝન જતી રહી.
એ ક્યાં સાચું સોગંદથી કઈ કે છે કે બેગી પેન્ટ શું લાગે તને?
તો આપણે આવી ગયા છીએ ગાડીએ, જોઈ લો.
ખુલ્લું ખુલ્લું નથી મજા આવે પહેરવાની.
તો હવે નીકળીએ પોખરણનો કિલ્લો જોવા. તો વ્લોગમાં બન્યા રહેજો.
એન મહિના થયા બાર ગોડીના નામ લે સમાચાર.
તો મળીએ, વ્લોગમાં જોડાયેલા રહેજો. જય માતાજી. આપણું આપણો આ સાઈડે કિલ્લો જોવા આવી ગયા છીએ. જોઈ શકો છો વિડીયોમાં બહારનો દરવાજો. પોકરણનો કિલ્લો જોવા આવી ગયા છીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પોકરણમાં કિલ્લો જોવા માટે. તો બધા
અરે અમારા બ્લોગિંગ ચાલુ है वहाँ पे. અરે આગે
જોઈ શકો અમેરિકન
હે સાટી મેં તલિયા.
મિત્રો.
અમે લશ્કરીમાં આયા.
તો મિત્રો, પોકરણમાં આપણે આવી ગયા છીએ. જો જૂની બધી રાજા ગઢવૈયાનું બધું, હાથી કા હોદ્દા, ધનુષ્ય બાણ, તલવાર.
તો મિત્રો, આપણે કિલ્લો જોઈએ છીએ, હજી ઉપર જવાનું છે. જો ત્યાં ફરીથી બતાવતો રહીશ. હા, તો અમારા બધા હજી જોવી છે નકશી નકશી બધું આપણે જોઈ રહ્યા. આપણે વિડીયો શૂટિંગની કામ ચાલુ છે આપણે તો બ્લોગ. હમ જો
કર્ણાટી ને એવું પડ્યું હે.
બધી જૂની યાદો રાજા રજવાડાઓની. જો
એ ઓનમ ઓનમ સરાય કહેવાય હો. ઓનમ તલવાર જો.
રાજાઓનો પહેરવેશ જોઈ શકો છો તમે. જય બાબા વીર કમલ, રાજા રજવાડાઓનો પહેરવેશ, રાજાઓનો પગર.
લઈ લો દલપતિ
મિત્રો, આવી ગયા છીએ. જો મિત્રો, કિલ્લો જોધપુરનો. હમ તો બહુ મસ્ત મજા જગ્યા છે કિલ્લો જોવાની, એટલી મજા આવી પોખરણમાં.
આ એમનું પાલું.
બાબા રામદેવનું પારણું જોઈ લે.
જો ઘોડો એમનો બાબા રામદેવ.
જો પારણું અને બાબા રામદેવનો ઘોડો.
જો ઘોડો અહીંયા ઘોડો આવ્યો. જો આ રહ્યો, આ એક આ એક આ રહ્યું ઘોડા, નાના ઘોડા ઉપર. આ નાના ઘોડા ઉપર આ એમનું મૂરત બેઠું હોય. એમનું પેલું આવે ને એ રહ્યું બાબા રામદેવનું.
હમ ગોડલિયો
એ આગળથી કસે હે પોપટ. આ વાઘ આવ્યો આપણો, અમિત એનો વાઘ આવ્યો. આ કૂવો, આ કૂવો નાનો નાનો કૂવો, નાનો નાનો.
આમ નાનો. તો કિલ્લાનો ઉપરનો વ્યૂ. તમારા અજય છે યાડી શકતા નહીં તો આપણે થોડા એમને હંગાત કરી લઈએ. ઓપરેશન કરાવી હતું એટલા માટે જ નતા, એ બંધ છે, આપણા માટે નહીં ખુલ્લું હડ.
જાલી મારી હોય.
તો રાજાઓને જો ગમે ત્યારે ઝઘડો થાય તો આ જો ગોળીઓ મારવા યુદ્ધ થતું તો એના માટે જો બંદૂકો રાઇફલો ખડાવવાની જગ્યા, તીર તીર કામઠા જુઓ શેઠ રાજા રાજવાળાની જે ટોપો કહેવામાં આવે એ. સરસ વ્યૂ છે જોવા માટે. રાજસ્થાન આવો તો જોઈ લેજો પોકરણ કિલ્લો. તો આપણે જોધપુરનો, આ જોધપુરનો નહીં, સોરી યાર, પોકરણનો કિલ્લો જોઈ લીધો છે. તો આપણે હવે જમીન કરવાનું છે અહીંયાથી સીધા ઘર માટે. તો હોટલમાં વચ્ચે રોકાઈ જમી લેશું. તો જોડાયેલા રહેજો બ્લોગમાં. મિત્રો બપોરાના એક એક વાગ્યો, દોઢ વાગવા ગયો અને અમે બધા જમવા બેસી ગયા છીએ. જોઈ લો વિડીયોમાં તમને બતાવી દઉં. બધા મારા જમવા બેઠા બાઈને બેઠા જોવા મારા. અને મારા પોતે ડ્રાઈવર સાહેબ છે હરિયા, પોતે નોરતોના જ છે, અમારા ભાઈ છે, પણ બહુ સરસ ગાડીનું ડ્રાઇવિંગ છે એમને. અને ગમે ત્યારે કામ હોય તો હું પોસ્ટમાં આપણા પોસ્ટરમાં એમનો નંબર મૂકી દઈશ, તો જરૂરથી બોલાવજો. કે બહુ ડ્રાઇવિંગ સરસ છે, મસ્ત. અમારે કુણઘેરથી ચેતનજી, અજયસિંહ ભૂતિયાવાહણા, વિશાલ હાપોર અઘારે, અમિત પાટણના અમારે, એ બધા અમારા પાટણના લેવો પડે યાર બધા. હા, અને જીગુબા હરીત તો જો એકલા.